મિત્રો, પેન્શનર સંબંધી બે વિડીયો મેં અગાઉ મૂક્યા. પેન્શનનું પ્રથમ ચૂકવણું મેળવવા માટેની કાર્યવાહી, અવસાનના કિસ્સામાં કુટુંબ પેન્શન શરૂ કરવા માટેની કાર્યવાહી. આજે સંતાનોને કુટુંબ પેન્શન માટેની જોગવાઈઓ સમજીએ. માતા પિતા બંનેના અવસાન પછી સંતાનોનું કુટુંબ પેન્શન શરૂ કરવા માટે શું કાર્યવાહી કરવી પડે એ વિગતે સમજીએ. તે પહેલાં આપને એક વિનંતી છે કે આપ જ્યારે પણ ફોન કરવો જરૂરી જણાય તો વોટ્સએપ કરી સમય મેળવી પછી જ ફોન કરવો. સમય મેળવ્યા સિવાય કરેલા ફોન હું એટેન્ડ કરી શકતો નથી, તો ખાસ વિનંતી કે સમય મેળવીને જ ફોન કરવો, અથવા સમય ન મેળવી શક્યા હોય તો રાત્રે સાડા નવથી સાડા દસ એ સમયગાળામાં રાત્રે ફોન કરવો. હવે આપણે સંતાનોના કુટુંબ પેન્શનની જોગવાઈઓ સમજીએ. તો માતા પિતાના અવસાન પછી સંતાનોને કુટુંબ પેન્શન મળવા પાત્ર થાય છે. ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બે એના નિયમ એકાણુંની જોગવાઈ મુજબ અવસાન પામેલ પેન્શનર અને કુટુંબ પેન્શનર એટલે કે પતિ અને પત્ની બંનેના અવસાન બાદ સંતાનોને કુટુંબ પેન્શન મળવા પાત્ર થાય. સંતાનોને કુટુંબ પેન્શન ક્યાં સુધી મળે? તો સંતાનની ઉંમર પચીસ વર્ષની થાય ત્યાં સુધી. પ્રથમ પ્રથમ સંતાનને મળશે, પુત્ર હોય કે પુત્રી, એમની ઉંમર પૂરી થઈ જાય અથવા પાત્રતા વટાવી જાય એટલે કે લગ્ન કરે, માસિક રૂપિયા પાંત્રીસોથી વધુ કમાતા થાય, આ ત્રણમાંથી જે વહેલું હોય ત્યાં સુધી સંતાનોને કુટુંબ પેન્શન મળે. પ્રથમ સંતાન પાત્રતા વટાવી જાય એટલે બીજા સંતાનને મળે, બીજું સંતાન પાત્રતા વટાવી જાય એટલે ત્રીજા સંતાનને મળે. આમ જેટલા બાળકો હોય એ પચીસ વર્ષ લગ્ન કે કમાતા થાય એ પાત્રતા પૂર્ણ કરે એટલે સરકારની જવાબદારી પૂરી થાય. પાત્રતા ધરાવતા પુત્ર પુત્રીના કુટુંબ પેન્શન માટે કરવાની કાર્યવાહી. તો પેન્શનરની નિવૃત્તિ સમયની કચેરીના પેન્શન કેસ મંજૂર કરનાર સક્ષમ અધિકારી દ્વારા તો કર્મચારી જે કચેરીમાંથી નિવૃત્ત થયા હતા, એમના Pension કેસ જે અધિકારીએ મંજૂર કર્યા હતા, એમના દ્વારા કુટુંબ Pension મંજૂર કરવાની નિયત નમૂનામાં Pension પેપર્સ જરૂરી દસ્તાવેજો. કેવા દસ્તાવેજો? પાત્રતા ધરાવતા સંતાનના પાસપોર્ટ સાઇઝના તાજેતરના ફોટોગ્રાફ્સ ત્રણ નકલમાં, સહીના નમૂના, સંતાનના સંતાનની આવકનો દાખલો, કમાતા નથી અથવા પાંત્રીસોથી ઓછું કમાય છે, લગ્ન ન કર્યાનું પ્રમાણપત્ર, પેન્શનર કુટુંબ પેન્શનરના અવસાનનું પ્રમાણપત્ર, Pension ચૂકવણા હુકમની ઝેરોક્સ નકલ અને પેન્શનરની સેવા પોથી સામેલ રાખવાની રહેશે. આટલા દસ્તાવેજો સાથે Pension મંજૂર કરનાર અધિકારીએ નિયામક શ્રી Pension અને પ્રોવિડન્ટ ફંડની કચેરીને દરખાસ્ત કરવાની રહેશે. માનસિક રીતે અશક્ત અથવા શારીરિક રીતે અશક્ત સંતાનોને આજીવન કુટુંબ Pension મળવાપાત્ર છે, જીવે ત્યાં સુધી. એમને પચીસ વર્ષ લગ્ન એ લાગુ પડતું નથી. કમાતા ન હોવા જોઈએ, કમાતા થાય એ લાગુ પડશે. વિકલાંગતા પચીસ વર્ષની ઉંમર પહેલા આવી હોય. હવે બે જોગવાઈ અલગ અલગ છે. પચીસ વર્ષ પહેલા જે વિકલાંગ થયા છે તો એને એના નિવૃત્તિ વખતના જે પગાર છે એના પચાસ ટકા, ત્રીસ ટકા, ખાસ દરે પચાસ ટકા, સામાન્ય દરે ત્રીસ ટકા કુટુંબ Pension મળવા પાત્ર થશે. પણ પચીસ વર્ષ પછી વિકલાંગતા આવી હોય તો ન્યૂનતમ Pension મળશે. અત્યારે આપણે પચીસ વર્ષની ઉંમર પહેલા વિકલાંગતા આવી હોય તો ગુજરાત મુલકી સેવા Pension નિયમો બે હજાર બેના નિયમ ત્રાણુંની જોગવાઈ મુજબ માનસિક વિકલાંગ પેન્શનરોને પણ તેમના વાલી મારફતે કુટુંબ Pension મેળવી શકશે. હવે માનસિક વિકલાંગ છે તો એના કોઈ ગાર્ડિયન નક્કી કરવા પડશે, કારણ કે માનસિક વિકલાંગ કોઈ ટ્રાન્ઝેક્શન કરી શકશે નહીં, તો એના વાલી મારફતે એને કુટુંબ Pension મળવા પાત્ર થશે. નિવૃત્ત થયેલા પેન્શનરોના શારીરિક માનસિક વિકલાંગ સંતાનોના નામ કુટુંબ Pension તરીકે દાખલ કરવા માટે પેન્શનરની નિવૃત્તિ અવસાન સમયની કચેરીના Pension મંજૂર કરનાર સક્ષમ અધિકારી મારફતે Pension પેપર્સમાં જરૂરી વિગતો દર્શાવી Pension પ્રોવિડન્ટ ફંડ નિયામકની કચેરી કક્ષાએથી દાખલ કરી શકાય. તો જે વિકલાંગ બાળકો છે અને માનસિક શારીરિક રીતે અશક્ત છે તો એમને પણ નિયામક Pension પ્રોવિડન્ટ ફંડ દ્વારા પીપીઓમાં નામ ઉમેરાઈ શકાશે.
શારીરિક માનસિક વિકલાંગ સંતાનોના નામ કુટુંબ Pension તરીકે દાખલ કરવા માટે જિલ્લા તિજોરી કચેરી, Pension ચુકવણા કચેરી તથા Pension પ્રોવિડન્ટ ફંડ નિયામકની કચેરીએ નીચે મુજબના દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. સરકારશ્રીના નાણાં વિભાગના છ દસ નવ્વાણુંના ઠરાવ મુજબ પરિશિષ્ટ એકમાં જરૂરી વિગતો ભરી, છ દસ નવ્વાણુંનો નાણાં વિભાગનો ઠરાવ છે, વિકલાંગતા માટે પરિશિષ્ટમાં વિગતો ભરવાની છે અને અરજદારે એટલે કે વિકલાંગ સંતાને અથવા માનસિક રીતે વિકલાંગ હોય તો તેના વાલીએ અથવા એના માતા પિતા હયાત હોય તેના પેન્શનરે સહી કરવી. અને પરિશિષ્ટ બેમાં સક્ષમ અધિકારી દ્વારા જરૂરી વિગતો ભરી Pension મંજૂર કરનાર સક્ષમ અધિકારીના સહી સિક્કા કરાવવા. વિકલાંગ પુત્ર પુત્રીનો જન્મ તારીખ અંગેના આધાર પુરાવા સહિત પ્રમાણિત દાખલો રજૂ કરવો. વિકલાંગ પુત્ર પુત્રીના સહીના નમૂના, ઓળખ ચિહ્ન તેમજ પાસપોર્ટ સાઇઝના તાજેતરમાં પડાવેલા ફોટોગ્રાફ્સ ત્રણ નકલ સક્ષમ અધિકારીની સહીથી પ્રમાણિત કરીને રજૂ કરવાના રહેશે. માનસિક વિકલાંગના કિસ્સામાં વાલીના સહીના નમૂના, ઓળખ ચિહ્ન તેમજ પાસપોર્ટ સાઇઝના તાજેતરમાં પડાવેલા ફોટોગ્રાફ્સ પણ ત્રણ નકલમાં સક્ષમ અધિકારીની સહીથી પ્રમાણિત કરી રજૂ કરવાના રહેશે. Pension પેમેન્ટ ઓર્ડરની પ્રમાણિત નકલ, જે પેન્શનરને Pension મળતું હતું એના પીપીઓની નકલ, વારસાઈ પ્રમાણપત્ર, સામાન્ય નિયુક્તિ ફોર્મની પ્રમાણિત નકલ અને સંબંધિત જિલ્લા તિજોરી Pension ચુકવણા કચેરી દ્વારા છેલ્લે ચૂકવેલ રકમનું પ્રમાણપત્ર. સક્ષમ તબીબી અધિકારીની સહીવાળો શારીરિક માનસિક અશક્તતાનું પ્રમાણપત્ર. મિત્રો, આ પ્રમાણપત્ર માટે માત્ર શારીરિક માનસિક અશક્ત છે એવું સામાન્ય પ્રમાણપત્ર ચાલશે નહીં. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના તારીખ એકવીસ દસ બાવીસના ઠરાવથી પેન્શનના હેતુ માટે અલગ પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. તો એ ઠરાવમાં દર્શાવેલી જોગવાઈઓ ધ્યાને લઈ આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગના ઠરાવમાં ઉલ્લેખ કરેલ હોસ્પિટલમાંથી મેડિકલ બોર્ડનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. વિકલાંગ પુત્ર પુત્રીની આવક બાબતે સંબંધિત મામલતદારનો સહીવાળો દાખલો. માનસિક વિકલાંગ પુત્ર પુત્રીને કુટુંબ Pension ચૂકવવાના કિસ્સામાં ગુજરાત મુલકી સેવા Pension નિયમો બે હજાર બેના નિયમ બાણુંમાં નિયત થયેલ ફોર્મ નંબર બાર, એમાં વાલીનું નુકસાન ભરપાઈ ખત, એટલે જે કિસ્સામાં માનસિક વિકલાંગ છે અને ગાર્ડિયનની નિમણૂક કરી છે તો ગાર્ડિયને એક ખતપત્રક ભરીને આપવાનું રહેશે. સાક્ષીની સહી, રહેઠાણની વિગત એ સક્ષમ અધિકારીના સહી સિક્કા સાથે રજૂ કરવાનું રહેશે.
પેન્શનર કુટુંબ પેન્શનરના અવસાન બાદ અરજી કરેલ હોય તો માતા પિતાના અવસાનનો દાખલો પણ જોડવાનો રહેશે. વિકલાંગ પુત્ર પુત્રી પરિણીત અપરિણીત હોવા અંગે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર. હવે પરિણીત અપરિણીતનો દરજ્જો ધ્યાને લેવાનો નથી, પણ એનું પ્રમાણપત્ર આપવાનું રહેશે કે પરિણીત છે કે અપરિણીત છે. ઉપરોક્ત વિગતો સામેલ રાખી નિયત થયેલ Pension ફોર્મમાં કુટુંબ Pension મંજૂરીની દરખાસ્ત મોકલવાની રહેશે. હવે વિકલાંગતા પચીસ વર્ષની ઉંમર પછી આવી હોય, પચીસ પહેલા આવી હોય, તફાવત માત્ર એટલો જ છે, બંનેમાં પ્રક્રિયા સરખી જ કરવાની છે. પણ પચીસ પહેલા આવી હોય તો નિયત દરે Pension મળશે પચાસ ટકા ત્રીસ ટકા, અને પચીસ પછી આવી હોય તો ન્યૂનતમ Pension મળશે. પચીસ વર્ષની ઉંમર પછી વિકલાંગતા આવી હોય તો પચીસ વર્ષ પહેલાના કિસ્સામાં જે રીતે દરખાસ્ત કરવાની થાય તે જ રીતે તમામ આધારો સાથે નિયામક Pension પ્રોવિડન્ટ ફંડને દરખાસ્ત મોકલી કુટુંબ Pension મંજૂર કરાવવાનું રહેશે. પરંતુ આવા કુટુંબ પેન્શનરોને ન્યૂનતમ Pension મળશે, એટલે કે સાતમા પગાર પંચ મુજબ ન્યૂનતમ Pension રૂપિયા નવ હજાર છે. હવે વિકલાંગતાના કેસમાં પરિણીત હોવાના દરજ્જાને ધ્યાનમાં લેવાનો રહેતો નથી, એટલે વિકલાંગ લગ્ન કરે છે તો પણ એને કુટુંબ Pension મળવાનું ચાલુ રહેશે. દર ત્રણ વર્ષે તિજોરી અધિકારીને વિકલાંગતાનું પ્રમાણપત્ર આપવાનું રહેશે અને આવકનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. જો એ પ્રમાણપત્ર ત્રણ વર્ષે રજૂ નથી કરતા તો તિજોરી અધિકારી Pension ચૂકવવાનું બંધ કરશે. બે હજાર અઢારમાં સરકારે એક વધુ મહત્વનો નિર્ણય લીધો કે જન્મથી મૂકબધિર સંતાનોને આજીવન કુટુંબ Pension મળશે. શારીરિક માનસિકમાં બહેરા મૂંગા બાળકોનો સમાવેશ થતો નહોતો. એ પણ સરકારે બે હજાર અઢારમાં એકવીસ બાર અઢારના ઠરાવથી જન્મથી મૂકબધિર સંતાનો કે જે આર્થિક ઉપાર્જન કરવા માટે અશક્ત છે તેમને પણ આજીવન કુટુંબ Pension મળવા પાત્ર થશે. આ ઠરાવનો અમલ ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી એટલે કે એકવીસ બાર અઢારથી કરવાનો રહેશે. અગાઉના વર્ષના મૂકબધિર બાળકો એમને એનો તફાવત નહીં મળે, નોશનલ ગણવાનો રહેશે, પણ Pension મળવાનું શરૂ થશે મૂકબધિર બાળકોને એકવીસ બાર અઢારથી આજીવન. આ જ પ્રકારના સેવાકીય નાણાકીય બાબતોના વિડીયો, પેન્શનને લગતા વિડીયો જોવા માટે આપ HARESH Joshi trainer and motivational speaker A button પર ક્લિક કરો. આપના પ્રતિભાવો પણ કોમેન્ટ બોક્સમાં લખો.
જે મિત્રોને સ્પિરિચ્યુઅલ રસ હોય તો મારી એક બીજી યુટ્યુબ ચેનલ છે, જેમાં મોટા ભાગે ભગવદ્ ગીતા પર વિડીયો મૂકેલા છે. સામાજિક રીતે ભગવદ્ ગીતાનું મૂલ્ય સમજાવતા વિડીયો ખૂબ જ જીવનમાં ઉપયોગી છે, યુવાનોને, બાળકોને, વૃદ્ધોને, સર્વ સર્વને. Spiritual motivational by Haresh Joshi, આ પણ આપ સબસ્ક્રાઇબ કરો અને અનુકૂળતાએ સાંભળો. આભાર.